અરે બાજુ આ કેટલો કચરો પડે છે બાજુ, જો કા જો કા. હા, હેતલમાં ને બેતલમાં હાવ બધું ચાપ બગાડી કાઢી છે બાજુ. હા, ખબર જ નહીં પડતી આલાનો, બધું ભેગું કરવું પડશે. એટલે ચોથી આવેલો બાજુ.
એ મજામાં કાકા?
હા, રામ રામ.
રામ રામ.
ચોથી આયા પાછા?
અમે કંપનીમાંથી આયા.
કંપનીમાંથી આયા એમ પાછા?
હા, કેવું ચાલે, શાંતિ? હા, બસ તમારા ગામમાં આયા હતા, કામ હતું એટલે.
બસ જલસા છો. હા બોલો.
લાવો સાહેબ, આપણે પેલી બેગ લાવો ને. આજ ગામના છો ને તમે?
હા હા, આજ ગામના છીએ ને બધા.
શું નામ તમારું?
હા, વિજુભા.
તમારું નામ? વિજુભા.
હા, તાને બાજુ.
ઓહો, ઘણું મોટું નામ છે ને તમારું તો.
હા,
બરાબર બરાબર. તો
પેલો ચોપડો કડો નથી આપણો લિસ્ટ.
જો નામ બોલો ને તમારું.
આપણો સંજુબાનું ઘર કઈ બાજુ આવ્યું?
હા, સાહેબ કે છે સંજુભાનું ઘર કઈ બાજુ આવ્યું?
સંજુબા નું ઘર બાજુ એ રહી છે આપડા છઠીમાના મંદિરમાં.
હા સાહેબ.
તો આ મંદિર છે ને કુવો છે બાજુ. હા હા હા, એ હેતરમાં રહે છે બાજુમાં.
હા, એટલે પૂજા કરી સંજુભા?
હા હા, ત્યાં છે બાજુ.
બરાબર, એટલે એમનું ખેતર ત્યાં છે.
હા,
બરાબર બરાબર. સંજુભા કેવા છે, આમ માણસ સારા છે ને?
આમ, માણસ તો સારા છે જેમ. હમ,
બરાબર બરાબર. હવે એમના ખેતરમાં જવું હોય તો?
એમના ખેતરમાં જવું હોય તો પાછું આમથી પાછું આમ ફરીને આમ જવું પડે પાછું. હા હા, તો સાહેબ
ઓહો, એટલું બધું ફરવાનું થાય? તો થોડું ટીક કરી દો ને એમને કે
તમે રસ્તો બતાવો, હંગાર ઉપર અમારે.
ના સાહેબ, હું ના આવું પાછું. હા, હું ના આવું.
કઈ વાંધો નહીં, ચલો લખી કાઢો એમનું. બરાબર. બીજું,
તમે કોણ છો પાછા એ કેજો પેલા. ઉભા કોણ છો તમે પેલા?
અમે કંપનીમાંથી આવ્યા, તમને કીધું તો ખરા સાહેબ,
ફાઇનાન્સ વાળા છે, ફાઇનાન્સ વાળા.
ફાઇનાન્સ વાળા છીએ. અને એમને અમે ત્રણ વર્ષ પહેલા એક ટ્રેક્ટર આપ્યું હતું, તે ટ્રેક્ટરના ત્રણ હપ્તા બાકી છે અમારે.
પાછા તમે મને ફાઇનાન્સ ફાઇનાન્સ માંથી આયા એવું લાગતું જ નથી પાછું.
પેલા એ મને આપ્યું.
તમે તો મજૂરિયા એવું લાગે છે પાછું મને તો.
સાહેબ, કેવી રીતના મજૂરિયા જેવા લાગીએ છીએ?
આ આ દાદી ને બાડી આ.
એ દાઢી તો હાલની ફેશન કહેવાય.
અરે દાદી ના હોય, આ સાહેબ હોય તો પાછા કંપની માંથી જેવા આમ કેવા લાગે પાછા.
સાહેબ, જુઓ, આ અમારું I card છે. શું છે આ? કંપનીનું આઈ કાર્ડ છે, બરાબર ને?
હા,
દાઢી દાઢી પેલો પુષ્પા
આ ભાઈ નું છે પાછું. હા
આ એ ભાઈનું છે, એ ભાઈ
ના.
હા, ટ્રેનિંગમાં છે એમ.
અત્યારે ટ્રેનિંગમાં છે. હા, ટ્રેનિંગમાં છે, કઈ વાંધો નહીં.
હા, સારું તાનું
એમનું ટ્રેક્ટર છે ને અત્યારે એમના ખે- ખેતરમાં?
ખેતરમાં તો છે. હા,
બરાબર બરાબર. આ તો મને એમનો રસ્તો બતાવી દો તાર.
તમારે પાછું આમ ફરીને આમ ફરીને આમ જવું પડશે પાછું. હા હા, તો
ઓહો, બહુ ફરવાનું તમે તો કીધું. બરાબર, ખેતરમાં જ હશે ને?
હા, ખેતરમાં જ છે પાછો જો. હા હા, આવજો તાન પાછા.
એ કાંઈ વાંધો નહીં, ચાલો ચાલો ચલો, રામ રામ.
રામ રામ.
એ રામ રામ.
આવજો તાન.
સાહેબ, આપણે ઓમ જાણ કીધું, શું જાણ કીધું, ફરીને ઓમ છે, ઓમ બધું ઓમ ઓમ કરતા હતા.
અરે ઓય ઓય આગળ ભાઈ, મારા પાછું વારવાનું છે પાછું આગળ.
તો આપણે ખોલી લે. હા તો ચલો, આપણે ખોલી લેશું, બરાબર?
હટ હટ
અમનું ખેતર ફોન કરી લઈએ. ચલો,
માણસ ગોળા જેવો લાગતો ને.
ના, ના, ગામના માણસો આ ખેતીવાડી વાળા હોય એટલે આ રીતના જ હોય.
હુજી લે પાછો હું બોલ્યો બોલ્યો રે પાછો?
કાંઈ કાંઈ
હા,
એટલે ડોહા તને કીધું માપમાં જ કરે.
અરે ડોહો કોણે કીધું રે પાછા?
તો અરે તો એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, જાગો જાગો.
હા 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 કોને બોલે રે પાછો? હા, કોને બોલે પાછો?
અલે અલે બાબા, તમને કીધું, બાબા તમને કીધું, તમને કીધું બાબા, મેં તો
ઉભો રે, ઉભો રે પાછો, મારી વાત ઉભો, મારી વાત ઉભો. અમારી ગામમાં આવવાનું તો પાછો વ્યવસ્થિત આવવાનું, વ્યવસ્થિત બોલવાનું પાછું.
એ સાહેબ, આ બધા આવજો.
હા,
ભાઈ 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 ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં સાહેબ. અ, ભૂલ થઈ ગઈ.
અને વ્યવસ્થિત બોલાવવા આવજો પાછા.
અરે કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં સાહેબ, તમે આવો ને એક દિવસ આપણી ઓફિસમાં આવો સાહેબ, તમારે લોન બીજી જોતી હોય તો તમને.
હા, અને અને હમણાં પાછું મેલે જાય આમાં બીજી વખત આવતા નહીં પાછા.
અરે સાહેબ, અરે સાહેબ, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો ને, મારી વાત આ કાંઈ વાંધો નહીં સાહેબ.
હું કીધું પાછું, જેના ઘેર હપ્તા માંગતા એના ઘેર માંગજો પાછા. હા, મારા ઘેર ના આવતા પાછા, કહી દઉં પાછો. બીજી વખત લમણો ના વાળતા પાછા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, નકા મેરે હમણાં હાલ અભી હમણાં પાછો.
જા જા ફટાફટ, જા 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 જા.
હા, બધી પાછા હોય હોય આવી જઈશું પાછા. આ લોકો લોન લઈને પાછા અમારે પત્તર પડાઈ જાય છે બાજુ હોય. અને શું કરવાનું યાર અમારા બાજુ? હું કંટાળો આવે છે અમારે. લોકો પૈસા વાપરે ને બધે ધતિંગ કરે ને અમારે બધા ઘેર વળ ગોળા નીકળે છે પાછા. સંજુભાઈ ફોન કરવો પડે.
આ ફોટો આવતું નહીં ને આ બધું શું છે લે?
અરે યાર, ફોને નહીં ઉપાડતા પાછા, શું કરતા એ જ ખબર નહીં બાજુ. આ આ ભાઈ પેલી પત્તર પાડી ગાડી હમુરદી બધી પેલી એ કરી નાખી.
અલ્યા, ફોન વાળા લોહી પી ગયા ને. અરે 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 અરે, ગયા કોમ કરી તને. વિજુભા,
હલો,
હલો,
અરે કોણ બોલી લ્યા પાછા?
હા બોલો વિજુભા.
સંજુબા બોલ્યા? અરે તમે આ લોનો લઈ લઈ લઈને અમારી પત્તરની માપ પેલી થઈ ગઈ યાર, શું કરવાની યાર? હા, પાછા વાપરજો, બે જણા આયા છે પાછા. હા, તમારે ખેતરમાં મોકલતા હતા ને તે પાછું આમ ફેવડે ને આમ બીજા મોકલ્યા છે પાછા. હા હા, પાછો ચેતન રહેજો પાછા, એમ કઉ છું પાછો. હા, ટ્રેક્ટર એ ટ્રેક્ટર પાછું અંતારી દેજો પાછા. હા, શું કીધું પાછું?
હમ આનું કોક કરવું પડશે મારે.
હા,
બે જણા એ.
હારું હેડો, બે જણા છે પાછો. હા હા, ચશ્મા પહેરેલા છે એક ભાઈ પાછો. હા, એક સાહેબ, અલે સાહેબ જેવા તો નતા લાગતા પાછા, પણ તો મજૂરિયા જ લાગતા હતા પાછા. હા હા, તો થોડું ધ્યાન રાખજો પાછા, એટલે ફોન કર્યો કીધું ચેતન થઈ જજો પાછા. હા,
હા, એવું છે એમ?
આપ જી પાછા એક પાછા. હા હા, આવો. હા, મૂકો છો પાછું.
સારું સારું.
હા બસ, આ તો લોહી પી જાય છે બસ. બીજો લોન લઈને બીજા વાપરે નહીં, અમારે વ્યાજ ભરવાનું પાછું થાય. આ બધું ડ- બ- મારે બધું ના જોવા પાછું. હા બસ લોહી પી જવાનું. પાછા વખતે વખતે આયા પાછા પાછા કે છે ભાઈ ભાઈ આર્યા સાંજુભાઈ, આર્યા સાંજુભા નું ઘરમાં થોડું તો પાછું એક ના દોડે આવું છું પાછા. પાછું હું તો કહી દીધું પાછું. હા, કમ બીજી વખત આવતા નહીં પાછા. હા, મગજની પીડી કરી નાખી પાછી.
આ ભાઈને પૂછજો, સંજુભાઈનું ખેતર કઈ બાજુ હોય?
ગાડી બંધ કરી. અ ભાઈ આપડે આ સંજુભાઈ ખેતર હો?
ના, આ તો સરપંચ નું ખેતર.
સરપંચ ખેતર, સંજુભાઈ ખેતર
હા, એ તો મેં રમા પીરે.
તો
આપી રહી છે.
હા,
તો પેલા ભાઈએ તો અમને અહીંયા મોકલ્યા સધીમાન મંદિરે.
એ એવો કેવો હતો?
આ સધીમાન મંદિર આજ
ના, નહીં, એ તો રમા પીરે છે મંદિર આર્યું ભાઈ, એ તો રમા પીરે.
તો બરાબર બરાબર. તો અમને એક ભાઈએ હતા એનું એડ્રેસ આપ્યું, સંજુભાઈનું ખેતર.
ના,
અમને પેલા જે પાઘડો ભાઈ છે ને, પેલી પીળા કલર પાઘડી બંધ, એ ભાઈને અંદર મોકલ્યા કાં
હા, એ તો બધાને ફેવર, આખા ગામની ફેવર હતો.
એવો માણસ નહીં મેળવે.
હા,
તો તો અમને અહીંયા ખોટા નહીં મોકલ્યા એને.
ખોટા જ મોકલે એકદમ.
ઓહો, અમારે એક લીટર પેટ્રોલ બળીને ખોટો ધક્કો પડ્યો
ના ના, રમા પીરી જતા રહી કોણે જશે રે.
એવું છે. કહો કહો વાંધો નહીં, ચલો હવે મળી તો જશે ને.
હા હા હા, કોણે જશે.
અને એ ભાઈ કદાચ વળતો મળે તો અમને એની વાત ના વાપરવાની.
ના ના, એ તો ફેંકવું છે.
એ સારું, ચલો. એકું એવા ગામમાં કેટલા આવે તમારે?
એવા તો ના, એક જ છે એવો તો.
એવું હોય તમે ઘરથી ગાડી મૂકી લખું.
એ કાઢી મેલેલો જ છે ઘેરથી.
સાહેબ, ડોહા
મને લાગ મને થોડું એવું લાગ્યું જ તું કે ફરેલો મગજ હોય.
આપણા ઘરે ગાડી વાળો પાછી ધારે ગાડી.
એ સારું, ચલો હેડો તારું.
આવું આમ ગાડી.
ના ના સાહેબ, આમ જતા રહ્યો.
આમ તો ફળ લેવાનું.
અલ્યા મને તો પબલાય મારા વર્ષે કોઈ પાયો નહીં, શંકરી હારું મરી જાય હું લ્યા.
હું એ બોલતા કમ્પ્લીટ બાર મોણે બાર લે વાત લ્યો તો આપા લો પેલા.
એટલે દવા બા લાય, પેલી સર્વે બોટલ લાવી પાયો તો હારું તું. અરે પબલા, અરે મને સર્વે બોટલ પાઈ દે લે. હમ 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 જેનો દશે છે ગોળ કઈ નાખી. એટલે ટાઈમ થઈ ગયો છે એક બાજુ ને.
સાહેબ, આજ લાગે તું નહીં,
અહીંયા કોઈક દોડીને ગયો હમણાં, જોયું તમે કોઈ?
આ સજુબાનું ખેતર લાગે.
સંજીબાનું ઘરે હે ને, આમ દોડીને કોઈ માણસ જેવું લાગ્યું મને.
પણ હમણાં તો થોડું આપણે ત્યાં જવાય યાર.
પૂછી જોઈએ આપણે, ચાલો આપણે અંદર જઈને જોઈએ.
કોઈ તો કોઈ નહીં.
આ બધા આમ જોઈએ પણ આપણો આપણે આપણા હું જોયા હમણાં આ બધું દોડતો માણસ ને ભાલો એક ધોતી પેલો ભાઈ હતો, આમ આમ દોડીને આમ જ્યો.
તો તો બરાબર, તો
ધોતી બે ભાઈ આમ દોડીને જે મોસમાં મારી નજર પડી તે બાદ જોયું તું મેં.
પણ આ તો યાર
ભાઈ હું ઉપર જાઉં, ઉપર જાઉં મૂકો.
નહીં જવું હોય તો હશે તો આટલામાં ચોક હશે. બે મિનિટ ઉભા રહો, હશે આટલામાં ચોક હશે.
અરે આમ
તમે આ બાજુથી જાઓ, હું આ બાજુથી આવું.
ઓમ આમ આ બાજુ આ બાજુ આવો, એ બાજુ જાઓ, આ બાજુ આપણો આ બાજુ તમે આ બાજુ આવો, પણ હંગાતે આવો.
તો હશે તો આ બાજુ હશે યાર.
તમે બીવો છો પણ શું કરવા?
આપણે ફાઇનાન્સ કંપનીના માણસો કહેવાય યાર, આ રીતના ના ફરવાનું હોય
પણ આ બીવા ના એ
યાર. બરાબર, આપણે લોન આપીએ
આપણા કંપની પગાર નો આપો
એમ કરો, હું આમથી જાઉં, તમે આમથી આવો.
ના ઓ તો અહીંયા આવે જો એકલા અહીંયા તો માર પડે, માર પડશે એકલો તો ખબર હંગાતે બે જણા એટલે ખબર ડોહા મારા તો માર પડશે આપણો આ હંગાતે હંગાતે.
મને લાગતું નહીં આટલામાં કોઈ હોય યાર. તમે શું ફેરો ફેરો
હું કમ્પ્લીટ પાયા હતા સાહેબ.
આટલામાં ના હોય યાર.
સાહેબ તો દબે મો ક્યાં ઓમ આપણે ઓઠો ઓઠો આમથી આમથી જઈએ સાહેબ, આમ ફટાફટ પકડી પાડજો, ફટલે પકડી પાડજો માણસને.
આ તો એમ કરો આપણે આ ભમીને આવીએ.
સાહેબ પકડો પકડો પકડો.
ઓહો, હું સાલા ચાના હો.
હંતો કેમ તમે
તમે સંજુબા પોતે?
અલ્યા હું કીધું મારા પેલા કેસ થયેલો છે ને બે વાર પેલા, તે આ હું કીધું પોલીસ વાળા.
હા હા, ના ના પોલીસ વાળા નહીં, તમે સંજુબા પોતે કે?
હા હા, ના ના, હું પોતે નહીં, એ તો મારા શેઠ હતા, હું તો એની પાસે ગયો,
બરાબર. તો તમે કોણ? સંજુબા કોણ? તમે સંજુ એમના શેઠ હોય, સંજુબા કે કે કઈ
એ તો મરી ગયા. હા, એ તો મરી લગભગ બે વાર થયો.
હા હોય યાર, તોય મરી જાય યાર.
તમે મને ફોટો બતાવજો, હું કહું.
આ
એટલે આ સંજુબા તો આ જ છે પોતે.
આ ફોટો તમે જોવો પેલા. એટલે હું થયો?
શું થયું પણ? શું થયું તમારે?
મારા શેઠ
એટલે આ તમે રોવાનું બંધ કરો પેલા.
રોવાનું બંધ કરો પેલા અને મને મોબાઈલ આપી દો. એટલે શું થયું પેલા મને તમે કહેજો યાર. પેલા ઉભા થો તમે, ઉભા થો, ઉભા થો તમે, ઉભા થો પેલા, ઉભા થો, મારી વાત ઉભા થો. શું થયું કહો?
તમારા તમારા શેઠ મરી જાય
હું તો તો કઈ ના મરી ગયો યાર.
અરે પણ યાર કેવી રીતના તમારા શેઠ મળી જાય? લોન લીધી યાર, તમને એક ટ્રેક્ટર આપ્યું હતું યાર, તમારું નામ હોય યાર, તમારા ટ્રેક્ટરનો ચેચીસ નંબર, આ તારીખ.
અને એના છોકરા બોકરા થાય પણ નહીં તો
એટલે યોન તો નખો જતું રહ્યું, કોઈ કોઈ ભાઈ નહીં ચેડી.
એટલે કેવી રીતના તમે લોનના પૈસા વસૂલ કરજો? આ નખો જ જવાની વાતો કરી
થોડું કાઠું થયું છે
તો મેં કીધું દાળમાં કોક કાળું.
કોક સારું પ્લાન. પણ તમે
સંજુબા શકલ તમારા જેવી આવે ભાઈ, તો તમે પોતે જ સંજુબા હોવા જો અમારા ખ્યાલથી.
એટલે અમારા ભેગા હતા, મારે જેવું મોટું થઈ ગયું યાર.
એક મિનિટ, એક મિનિટ ચાલુ રાખો, મને થોડું વેરિફિકેશન કરી લેવા દો, બરાબર? હા બોલો, તમારે ટ્રેક્ટર ખરું તમારી પાસે?
ના, મારો ટ્રેક્ટર નહીં, તમારે શેઠનું છે.
બરાબર, ક્યાં છે ટ્રેક્ટર એ?
ટ્રેક્ટર તો પડ્યું છે યાર, ટ્રેક્ટર ની ખબર નહીં. એ કોઈ ડ્રાઈવર હશે આગળ તે લઈને ફરતો હશે.
તો ટ્રેક્ટર જો પડ્યું ના હોય ટ્રેક્ટર, તમને ખબર ભાગ્ય હોય છે ખબર ના હોય.
પણ એક વાત કહું તમને, મારો શેઠ એટલો ઇનામદારી હતો ને,
હા બોલો. હા,
પૈસા બાચી ના આવે. મને લાગે તમે ઉલ્લુ બનાવતા લાગો છો. બોલો, મને એવું લાગે છે.
ના ના એવું કોઈ ના હોય. જો તમારું નામ, તમારો ફોટો, એટલે મારા ખ્યાલ પ્રમાણે તમે જોવા જોવો, તમે અમને બનાવો છો એવું લાગે છે મને તો.
તમે મને આખી ફાઇલ બનાવીને આપો, પાવતીઓની નોમ. શેઠ શેઠ મારો કમ્પ્લીટ હતો, મરી ગયો હતો.
ના ના એ વાત ખોટી, મને બધી વાત જવા દો. તમારું ટ્રેક્ટર અત્યારે ક્યાં પડ્યું છે? હું ટ્રેક્ટર જોઈને કન્ફર્મેશન નંબર લઈ લઉં.
અમારા ટ્રેક્ટર ખેંચવાના હપ્તા નહીં ભરો અત્યારે ટ્રેક્ટર ખેંચવા અમે આવ્યા છીએ.
અને હું બીજું કહેતો હતો ખબર, આ ખબર એક ટ્રેક્ટર મરી જાય પછી માફ થઈ જાય?
હા બોલો.
અમારા શેઠને બે વાર થયા, માફ ના થઈ ગયું હોય
મરણનો દાખલો લાવવો પડે તમારે.
એવું છે?
હા,
હા, દાખલો તમે આપો મરણનો તો પંચાયતમાં લઈને તો બધું કરીએ પછી.
હા હા, એ વાત તો સાચી યાર.
મરણનો દાખલો તમારે લાવવો જ પડશે.
મરણ નું પણ હવે મરણ નું તો પંચાયત ભેગો થતા મેળાવો. હવે હારું કરશો આમ?
તમે એમના ભાગ્ય છો ને પોતે, તો તારો ભાગ્ય લઈ લે કંપનીમાં આપણે અત્યારે.
હું તો બાજુ જ છું યાર.
હા અત્યારે એમ જ કરીએ.
તો તમે ત્યાં તો બેહવું પડે પછી ટ્રેક્ટર ખુલાસો કરી આપો.
ચલો અત્યારે કોઈ વાંધો નહીં, આપણે પેલા બેસીને થોડી વાતચીત કરીએ, પછી આગળ આપણે કંઈક વિચારીએ.
હા હા,
બરાબર? ચાલો અહીંયા જ બેસો ને, આપણે નજીકમાં જ ગયો.
એટલે ખાટલો હારો ફીર બસ સાપર પડ્યો.
હા તો ચલો ખાટલા સાપડો જઈને બેસીએ આપણે. બરાબર?
એક કામ કરો, હું ડબલ જઈને આવું.
ના ના તમારે ડબલો નહીં જાવું તમે અત્યારે.
હું ડબલ આવું આવું.
એટલે
અરે બરો યાર.
અરે સાહેબ તમે તો હું આમ પકડો પણ જતો ને મોત
ના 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 નહીં આવશે ભાઈ, અત્યારે અહીંયા જ આવશે, પાછા જ આવશે.
નહીં આવી તમે આપણને
અરે આવશે આવશે યાર, ક્યાંય ના જાય યાર. હું બીજા આપણા જે બાજુમાં બીજા આપણા કંપનીના માણસો છે એમને બોલાવી દઉં અહીંયા સ્થળ ઉપર.
પણ આપણને ડફો બનાવવા છે ભાઈ.
ના ડફો નહીં બનાવતો, અત્યારે જ આવશે ભાઈ યાર. આપણે પેલા ખાટલા ઉપર જઈને બેસીએ.
હા તો તમે નહીં આવો તો પછી શું કરશો આપણે?
આવશે આવશે, અત્યારે અહીંયા જ આવશે ભાઈ.
આપણે જ બેસે.
અરે હારો ખાટલો એ તોડી નાખે છે ને પાછો હરખો. અરે એક ટોકો હતો ને એક ટોકો ને તો થઈ ગયો છે પાછો.
હા હા, એટલે આ વિજુભા તો આ ડોહો તો એટલો નકોમો છે ને, ફોને ઉપાડતો નહીં લ્યા.
હારું હરખું થતું જ નહીં. અરે અડી જાય છે. આ પૈસા છે ને બાજુ. હા, આને તો કરીએ છે બાજુ.
એટલે ફોન ઉપાડ કે લ્યા, હું એ ફસાઈ ગયો હું, ફોન ઉપાડતો નહીં.
હમ ફોન આવેલો કે ના આવેલો બાજુ? હજો.
હલો વિજુભા,
હા બોલો હા બોલો
અલ્યા બોલો કે લ્યા.
અરે બોલો બોલો
અલ્યા હું વાત કરું યાર, પેલા તમને ખબર હે, તમે મને કીધું તું એ રે પેલા માણસો આયા હી, પેલા ચિયા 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 લોન વાળા, લોન વાળા.
યાર ભાઈ. હા
અરે.
વાત કહું, હાલ તો કેવું થયું છે ખબર છે?
હા બોલો.
હું જો ચો ગપ્પુ માર્યું છે ખબર કે તમારા શેઠ કે સંજુબા, હું સંજુબા તો મરી ગયા, એ તો મોહણામ જ્યાં કીધું બરાબર. પણ હવે એક કામ કરવું પડશે ખરું. અરે આ તો મારા સાપરે બેઠા આવું કરશું, કોક પ્લાન બનાવવો પડશે. આવું ગપ્પુ મારા તો પૂરો અને ટ્રેક્ટર ના તો હપ્તા ચાર પાંચ બાકી છે લ્યા. હા, ટ્રેક્ટર લઈ જાય, શું કરશો? પ્લાન બનાવવો પડશે હારો, પ્લાન વગર તો નહીં મેળાવો. હા.
હા હા, એક કોમ કરો, હું તો ભેગો થો.
હારું, હું આવું છું તાને.
હા હા, આવો આવો. હા.
પછી એ કશું લેવા પડાય છે કે ના? પાછું જોઈએ છે તને. હા હા, હું આવું પાછું કીધું. હા, પાછો આવું છું. હાલ મેલો તાન પાછો. હોન હા, અને આજ તો જો ના પાડી ગાલું, હજી ખબર નહીં પાછી. હા, હજી ખબર પાડી દેવામાં. હા,
આ સજુપાનું જ ખેતર હોય, સંજુભા જ છીએ. અરે આપણે જે ભેગા થયા ને સંજુભા ભલે આપણે બનાવતા ખોટું બોલતા હોય, પણ સંજુભા જ લાગે મને.
આજે તો પાછું એકાદાને પાડી દઉં પાછું. હા, હજી ખબર નહીં પાછી મારી,
આજ આપણે ટ્રેક્ટર લીધા વગર જવું જ નહીં.
ટ્રેક્ટર જવાનું તો નહીં જ, આપણે વાત તમારી સાચી છે.
સાચી વાત છે.
આપણને
પેલા આપણે ભેગા થયા હતા રસ્તામાં, એ રહે જોઈ જો રસ્તા ભેગા થયા હતા ને એ આપણે રસ્તામાં આપણને ભેગા થયા હતા ને રે નીકળ્યા હોયથી.
હજી ખબર નહીં પાછી વાનું તો.
પેલો ડોહોને મેં વય બો બો મેલ્યો તો ખબર છે, મને તો હજુ દુખાય છે.
હા, એ રે જ છે, રે હા, એ એ જ છે. એ ડોહો જ. ડોહાએ આપણને અવળા ફેરવ્યા.
અરે
અલ્યા એ હું તો બહાર નહીં ગયો ને પેલા બે જણા લોન વાળા આયા હી લ્યા, ઘેર બેઠા હી. કોણ લોન વાળા?
પેલા પાછા આયા જ બધા.
ઓહો ઓહો, કોક કરવું પડશે, નકર મારા બેટા આજ તો મારા પાણ તો કરે ટ્રેક્ટર લઈ જાય કરશે. આ ઓહો ને
અરે આ ગભરાવાનું નહીં, હું આવી ગયો ને પાછો. હું આવ્યો એટલે વાત પૂરી થઈ ગઈ પાછી.
ગભરાતા નહીં આવો તો ગાડી
હા, હેલો
આપણો આમાં આ હિસાબ બધો બાકી થાય છે, આ બધો હિસાબ છે.
પેલા સંજીભાને મોઢું મારે જેવું આવતું નહીં.
ઓ ઓ હા, તમે જ સંજુભાઈ ને?
હા હા,
નામ બામ બધું તમારું જ બોલે સંજુભાઈ, તમે જ હોવા જોવો.
સંજુભા લાય છોકરા બોકરા તે કે નહીં કોઈ
હા, એવું. હા, યાર નખો નતો રહ્યો, એ તો કોઈ નહીં.
એવું થયું છે
ના તો વાત ખોટી છે, તમે જ સંજુભા હો અને ટ્રેક્ટર તમારા જોડે જ છે, બરાબર?
હા યાર, મને દાખલો મળશે પંચાયતમાં.
ટ્રેક્ટરની કલ્ટી
મળશે તો તને લે દાખલા જી આપણો દાખલો લઈ લે મળે.
ઓ
તો દાખલો તમારે લઈને આવવાનો અમન,
લેડો ખૂણા મેડો દાખલો
હા,
દાખલો તમારે અમન લઈને આવવાનો અને બધી વાતો તમે જવ.
હાલ લે.
મારા કાકા એ આ બાપુ પોતે સમજ્યા ને, આવા ટ્રેક્ટર તો હિત્તેર વેચી માર્યો. આ દાખલા બાખલા નહીં, તમે આ બધું કા નીકળ્યા ખરે? હા,
એ સાહેબ,
એટલે પણ ભાઈ પણ અમે તો કંપની વાળા આવીએ ભાઈ, અમે કંપની વાળા આવીએ ભાઈ.
બોલા બોલા બંધ. કંપની વાળા નહીં, બોલો લે બોલો.
એટલે પણ અમે કંપનીમાંથી આવીએ અને અમન
તમે આવા તો હિત્તેર ટ્રેક્ટર વેચી મારે લે.
હા,
હું
અલ્યા
પાછા મારા
વાત કરો
પણ હા અરે પણ વાત એટલે પણ અમે નહીં, અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, અમે
પાસે હે.
એ સંજુભા, આમાં નહીં લેવું, આમાં તો ટ્રેક્ટર નહીં લેવું,
ના આવીએ. અરે તમે ટ્રેક્ટર અમારે નહીં લેવું ટ્રેક્ટર, અમારે
તમે તમે તમે
અરે બરાબર
ટ્રેક્ટર
ઓને
બધો બે પગ.
અરે ટ્રેક્ટર
પતાઈ દેવાના, પતાઈ દેવાના.
અરે તમે પાછા લેવા આવ્યો હે?
તમે અરે અરે
હે હે લેવા
આમાં ટ્રેક્ટર નહીં લેવો, અલ્યા ટ્રેક્ટર નહીં લેવું.
અરે ભાઈ અમારે નહીં
લેવા
એ સાહેબ, અલ્યા
ટ્રેક્ટર લેવું તો.
આ આ બુકો, આ બુકો લઈને આવ્યા પાછા.
સાહેબ, ટ્રેક્ટર નહીં લેવું અમારે તો, અમે તો ખાલી પૂછવા હતા.
હા, પાછા મને કી મને કી પાછા સંજુબાનું કર, સંજુબાન ઘેર આવી ગયો પાછા. પાછા કે.